સ્વાગત છે તમારું અમારી ચેનલ Mom and Daughter Cooksમાં. આજે આપણે kerda athani rit જોઈશું. kerda અત્યારે માર્કેટમાં મળતા હોય છે. kerda generally April અને મે મહિનામાં માર્કેટમાં મળી રહેતા હોય છે અને કેરડાનું અથાણું ખૂબ જ ખાવામાં ગુણકારી છે અને માર્કેટ કરતાં એકદમ સસ્તું અને સહેલાઈથી બનીને તૈયાર થઈ જાય છે. તો ચાલો બનાવી લઈએ આજે આપણે કેરડાનું અથાણું.
નવી નવી રેસીપી શીખવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને નવા વિડીયોના નોટિફિકેશન માટે બેલ આઇકોનને જરૂર દબાવો.
કેરડાનું અથાણું બનાવવા માટે મેં અહીંયા 1 કિલો kerda લીધા છે અને તમે જોઈ શકો છો આવા એક સરખા હોય એવા લેવાના છે. બહુ મોટા હોય એવા kerda આપણે નથી લેવાના. બહુ મોટા kerda હશે તો અંદર બિયાનું પ્રમાણ વધારે હશે, એટલે આપણે મીડિયમ સાઇઝના kerda લેવાના છે. એને આપણે સરખી રીતે 2થી 3 વાર ધોઈ લેવાના છે. એમાં માટી થોડી હોય છે તો એ આપણે સરખી રીતે ધોઈને કાઢી લેવાની છે અને કોઈ ડાળખા હોય એ પણ આપણે વીણી લેવાના છે. અને આ કેરડામાં થોડું કડવો સ્વાદ હોય છે તો આપણે એને કેવી રીતે આથવા એ પણ જોઈશું. તો આ kerda આપણે 2થી 3 વાર ધોઈ લીધા છે. એને સરસ રીતે ધોવા ખૂબ જરૂરી છે. kerda આપણા ધોવાઈ ગયા છે. હવે આપણે એક મોટું વાસણ લેશું, kerda બધા આવી જાય એટલું. તો આપણે એમાં પાણી ભરીને મૂકી દેવાનું છે અને 6થી 7 કલાક પછી આપણે જોઈ શકો છો કેરડામાં ઉપર થોડા ફીણ પણ આવી ગયા છે અને પાણી પણ એનું થોડું ગંદુ થઈ ગયું છે અને આ પાણીમાંથી કડવી સ્મેલ આવે છે, તો એ પાણી આપણે કાઢી નાખવાનું છે અને બીજું પાણી ભરી દેવાનું છે. આ કેરડાને આપણે 2 દિવસ માટે આવી રીતે પાણીમાં રાખવાના છે, એટલે એમાંથી જે કડવાશનો ભાગ હોય એ નીકળી જાય. તો તમે જોઈ શકો છો પાછું એકવાર આપણે પાણી ચેન્જ કરી લીધું હતું, પાછું પાણી નાખ્યું હતું, એ પાણીનો કલર પણ બદલાઈ ગયો છે અને આમાં જે કડવી સ્મેલ હોય એ પણ આ પાણીમાં નીકળી જતી હોય છે. આવી રીતે એને આપણે 2 દિવસ સુધી પાણીમાં રાખવાના છે અને 5થી 6 કલાકે એનું પાણી બદલતા રહેવાનું છે. તો પાછું મેં પાણી બદલી લીધું હતું, પાછું એને ઢાંકીને આપણે રાખી મૂકીશું. આવી રીતે આપણે ટોટલ 2 દિવસ પાણીમાં કેરડાને રાખવાના છે. તો 2 દિવસ થઈ ગયા છે. હવે પાણી છે એકદમ એનું ચોખ્ખું થઈ ગયું છે અને કેરડાનો થોડો કલર પણ બદલાઈ ગયો છે. હવે આ પાણી આપણે કાઢી લેવાનું છે. હવે આપણે આ કેરડાને આથવાના છે. તમે જોઈ શકો છો કેરડાનો થોડો કલર પણ બદલાઈ ગયો છે. હવે આ kerda આપણે કાચની બરણીમાં આથવાના છે. તો એક ચોખ્ખી સરસ કાચની બરણી લેશું, એમાં બધા kerda ઉમેરી દઈશું. જો તમારી બરણી નાની હોય તો તમે 2 બરણીમાં લઈ શકો છો. બધા kerda મેં બરણીમાં લઈ લીધા છે. હવે આપણે એમાં ચોખ્ખું પાણી ઉમેરવાનું છે, kerda ડૂબે એટલું.
તો આ પાણી આપણે અંદર ઉમેરી દીધું છે. હવે એમાં આપણે મીઠું ઉમેરી દઈશું. તો કેરડામાં આપણે 5થી 6 ટેબલ સ્પૂન મીઠું ઉમેરીશું. કેરડામાં થોડું મીઠાનું પ્રમાણ વધારે હોય છે. કોઈ પણ અથાણું હોય એમાં મીઠું થોડું આગળ પડતું જ હોય છે, તો જ તમારું અથાણું છે એ સારું રહે છે અને સારું પણ લાગે છે. હવે આપણે મીઠું ઉમેરી દીધું છે. હવે એમાં આપણે હળદર ઉમેરવાની છે. તો મેં અહીંયા 1થી 1.5 ટેબલ સ્પૂન હળદર ઉમેરી છે. અને હવે આપણે આમાં ખાટું પાણી નાખવાનું છે. મારી પાસે આ ગયા વર્ષનું પાણી પડ્યું હતું. આપણે જે ગોળ કેરીનું અથાણું બનાવીએ ત્યારે જે ખાટું પાણી નીકળે છે એ મેં ફ્રીજમાં સ્ટોર કરીને રાખ્યું હતું. એ અંદર 1 કપ જેટલું ઉમેરી દેવાનું છે. જો તમારી પાસે ખાટું પાણી ન હોય તો તમે થોડો વિનેગર પણ ઉમેરી શકો છો, અથવા તો તમે થોડી કાચી કેરી લઈ આવીને એક દિવસ એને મીઠા અથવા હળદરના પાણીમાં ઉમેરીને રાખશો તો પણ તમારું ખાટું પાણી બનીને તૈયાર થઈ જશે. આવી રીતે આપણે ખાટું પાણી નાખવાથી આપણા kerda સરસ અથાઈ જાય છે. હવે આપણે આ બરણીને 4થી 5 દિવસ માટે મૂકી રાખવાની છે અને દિવસમાં 1થી 2 વાર આવી રીતના હલાવતા રહેવાનું છે, એટલે આપણું મીઠું અને હળદર સરસ મિક્સ થતા જાય અને kerda પણ સરસ અથાઈ જાય. તો તમે જોઈ શકો છો 6 દિવસ પછી આપણા kerda સરસ અથાઈ ગયા છે અને એમાંથી જે કડવાશ હતી એ પણ નીકળી ગઈ છે અને કેરડામાં મીઠું અને હળદર સરસ ચડી ગયા છે અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો આપણા kerda તમે જોઈ શકો છો એનો કલર પણ એકદમ બદલાઈ ગયો છે. અને જો તમારે રાઈવાળા kerda કરવા હોય તો તમે થોડા kerda કાઢીને નિતારીને પછી રાઈનો થોડો હવેજ બનાવીને kerda અંદર ઉમેરીને એવું પણ અથાણું બનાવી શકો છો. પણ અમારા ઘરમાં આવી રીતના aathela kerda બધાને પસંદ છે એટલે અમે આવી રીતના બનાવીએ છીએ. અને આ kerda તમે એક વર્ષ માટે સ્ટોર પણ કરી શકો છો. જો તમે ક્યારે પણ આવી રીતે kerda ન અથ્યા હોય તો એકવાર ચોક્કસ અમને કહેજો અને તમારા અનુભવ અમારી સાથે શેર કરજો. જો તમને અમારી આ ચેનલ ગમતી હોય અને અમારી રેસીપી ગમતી હોય તો અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને આવા નવા નવા વિડીયો જોવા માટે બેલ આઇકોનને જરૂર દબાવજો. Thank you for watching. આવજો.